તો જો અહીંથી ઉપરથી કેટલો મસ્ત વ્યૂ બતાય છે. ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે પાછા જઈએ છીએ મસ્તરામ ધારા અને વૈષ્ણવભાઈની મુલાકાત કરવાની છે. તો એ ખાસ કરીને જોઈજો આપણે કોની મુલાકાત કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો ફટાફટ આપણે નીકળી જઈએ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ મસ્તરામ ધારા. જઈએ ગાડી બાડી આપણે પાર્કિંગ મસ્ત બતાય છે. આપણે દરિયાકાંઠે પણ જઈશું, ત્યાં પણ લઈ જઈશ તમને અને બધું બતાવીશ કઈ રીતની બધી મેળાની. અહીંયા પણ ટ્રાફિક છે, કારણ કે ટ્રાફિક બધી આજે હશે જ તે. તો આ રીતે કંઈક બધી ટ્રાફિક છે. જો અને ગાડી અમારે ચિરાગભાઈ ક્યાં ગાડી મૂકી આપણે જરાક જોઈ લઈએ. ચાલો તો આપણે જઈએ ગાડી બાડી મૂકીને અંદર જઈએ અત્યારે આપણે દર્શન કરવા અંદર. અને કારણ કે ટ્રાફિક તો અહીંયા બહુ છે ટ્રાફિક. અને મસ્તરામ ધારા કોણ કોણ આવ્યું એ કોમેન્ટમાં કહેજો. અને અહીંયા પણ પ્રસાદી લેવાનું ચાલુ છે અત્યારે, કારણ કે બગદાણા ભગુડાની ઘોડે પણ અહીંયા પ્રસાદી બે ટાઈમ આપે છે. અને આપણે તો પ્રસાદી લઈને આવ્યા છે એટલે આપણે બેહવાની બહુ ઈચ્છા છે નહીં, પણ આપણે પહેલાં જઈએ દર્શન કરવા. જો આ રીતનું કંઈક છે આખું ભોજનાલય કવડી છે, જુઓ તમે, કારણ કે બધા પ્રસાદી લેવા બેઠા છે. અને અહીંયા મંદિરનું પણ નિર્માણ થઈ રહ્યું છે અને આપણે જવાનું છે દર્શન કરવા. તો જઈએ દર્શન કરવા. તો નીચેથી જાવ તો હાલો આપણે જો જઈએ છીએ. આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે દર્શન કરાવું. ટ્રાફિક તો થોડીક થોડીક છે, પણ કાંઈ તકલીફ આવે એવું નથી. આપણે ચપ્પલ કાઢી નાખી પહેલાં. અને બહુ મસ્ત આમાં આ ધોળી રેતી બહુ મસ્ત આવે અને એકદમ ઠંડી ઠંડી લાગે. આ દરિયામાં થાય છે એવું પણ તમને દરિયામાં જાય છે એટલે બતાવી. ને પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી મંદિરની નજીક એકદમ. તો મસ્તરામ ધારા, તો આ રીતનું કંઈક અહીંયા મંદિર છે, સમાધિ છે બાપુની. અને જ્યારે બાપુ હયાત હતા ત્યારે પણ આપણે આ જો કૂતરો છે એની સાથે જ હતો, એમની પણ સમાધિ આપેલી છે. જુઓ તમે. ને મસ્તરામ બાપુ, તો આપણે લાગી લેવી પૈકે પહેલાં.
મસ્ત. અને અહીંયા પણ એકદમ હાવ શાંતિવાળું વાતાવરણ, મજા આવે એવું વાતાવરણ છે અહીંયા. અને આ છે ગોરડિયા પંચમુખી હનુમાનજી મહારાજ. તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરી લઈએ. જય હનુમાન. કરી લો બધા દર્શન. અને આપણે અહીંયા ધૂણો છે, તો ધૂણાના દર્શન કરી ને બાપુની તસવીર ફોટો મૂકેલો છે મસ્તરામ બાપુ. અને આ છે ધૂણો, જોવો તમે. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે દર્શન કર્યા અને સમાધિના પણ દર્શન કર્યા અને હવે આપણે જઈશું દરિયામાં. હું તમને બધો દરિયાનો આખો વ્યૂ બતાવું કઈ રીતનો છે મસ્તરામ ધારાનો. અને કારણ કે ગોપનાથથી આવ અલગ છે, ગોપનાથ આમ છે પણ એટલો બધો રેત નથી, એકદમ રેત અને ખરબચડો નહીં, ખાલી રેત જ છે અને પથ્થર બથ્થર એવું કોઈ વસ્તુ નહીં. તો દરિયામાં જાઓ એટલે તમને બતાવો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમારા મેડમ થાકી ગયા, થાકી ગયા, અમારા મેડમ થાકી ગયા છે. હું કહું મને પૈકે લાગે કે તો પથ્થર લે. તો જો આ રીતના પથ્થર, વ્હાઈટ પથ્થર બતાવું તમને, વ્હાઈટ પથ્થર છે. જો આ રીતની અહીંયા આ રેતી તમે જોઈએ છે ઘણી જગ્યાએ, કારણ કે ગાર્ડનમાં હોય, મોટા મોટા મકાનમાં હોય, એ રીતે નાખો. પણ આ રેતી થાય છે આપણે અહીંયા મસ્તરામ ધારા. અને કારણ કે બધી ઈદ નાખેલી છે રેતી. જો પાણીથી અંદરથી દરિયામાંથી જે કાઢવી ને એ બહુ મુશ્કેલ વાળું. કાં આપણે એક વખત કાઢી હતી ખબર? કારણ કે એક વખત આપણે રેતી કાઢી હતી તો લઈ ગયા, પણ એ બહુ તકલીફ, કારણ કે ઠેર દરિયો ઉપર ચડવો અને બહુ ઢાળ છે, એટલે આપણે લઈને ચડી જ ન શકીએ, એક તગારું પણ ન લઈએ શકીએ. અને આ લોકો તો આખી ટ્રેક્ટર ભરીને ભરીને લાવે. તો બસ હવે કરી લો દર્શન બાપાના. ને ફટાફટ આપણે નીકળવી દરિયામાં જાવી. અને અમારે ચિરાગભાઈને સીડ્યું છે માથું, ચિરાગભાઈ માથું દુખે છે. તો આપણે ફટાફટ દરિયામાં જઈ ને આટો મારીને, એવું ન હાલે. ચિરાગભાઈ જો અમારે કંટાળી ગયા છે, કારણ કે એને ગમ ગળી ગયો છે. તો હવે ચિરાગભાઈને આપણે થોડોક મૂડ ચડાવવો પડશે, માવો બાવો ખવડાવવો પડશે અને લઈ જવાના છે ચિરાગભાઈને પરાયણે. ફટાફટ આપણે આટો મારીને હોઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો જો આપણે અહીંયા પણ દર્શન કરી આવી, ભોળાનાથ બેઠા છે, વડની નીચે ભોળાનાથ બેઠા છે. તો કારણ કે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે એટલે ભોળાનાથ આપણે જોઈએ એટલે સીધા દર્શન કરી લેવાના. જય મહાદેવ. તો કરી લો બધા દર્શન, બહુ મસ્ત વ્યૂ છે એકદમ, કારણ કે વડની નીચે જ છે. ને હવે ફટાફટ નીકળીએ આપણે જ્યાં જવાનું છે ત્યાં. આવી ગયા છે મસ્તરામ ધારે અને આપણો પહેલો વ્લોગ છે મસ્તરામ ધારે, કારણ કે પહેલી વખત આપણે વ્લોગ બનાવ્યો છે મસ્તરામ ધારા. અને પાણી ગજબનું છે જો તમે, કારણ કે થોડુંક આઘું બતાય છે, પણ આપણે ઠેઠ અંદર જઈએ અને મજા આવે છે બાળકોને. અહીંયા પણ આપણે નવરા અહીંયા, કારણ કે હવે બધી ફૂલ સુવિધા થઈ ગઈ છે. તો આ ઠંડુ ગરમ કાં કાવ્યા નાસ્તો વાસ્તો બધું અહીંયા કમ્પ્લીટ મળે છે. અત્યારે પહેલાં કાંઈ મળતું નહીં એટલું બધું. અને પહેલો રસ્તો જૂનો અહીંયા હતો, એ રસ્તો બંધ કરી દીધો અને હવે આ નવો રસ્તો બનાવ્યો છે. તો હવે અહીંયા કઈ રીતનું હોય એ આપણે જોઈ જઈ ફટાફટ દરિયામાં. તો જો અહીંથી ઉપરથી કેટલો મસ્ત વ્યૂ બતાય છે ને ગજબનો. તો આમે કેટલા મોજા ઉલ્લે છે હું તમને બતાવું ઝૂમ કરીને. કેટલો મસ્ત વ્યૂ છે. અને એ ટાપુ છે વચમાં, કારણ કે છે આ બાજુ પણ અંદર અત્યારે પાણી આવે એટલે આવી જાય. તો હાલો આપણે ફટાફટ જઈએ અંદર અને મજા આવે છે તમને. અને અમારે શાંતિભાઈની, કારણ કે નીચે બહુ ઉતરવાનું છે. અહીંયા જો આ રીતનો કંઈક રસ્તો છે અને જૂનો રસ્તો બંધ કરી દીધો અને નવો રસ્તો ચાલુ કર્યો છે. પણ આ કારણ કે વરસાદના હિસાબે આવું બધું થઈ જાય. અને અમારા મેડમ છે ને હાલી નથી શકતા, હવે થાકી ગયા છે. પોતાબેન થાકી ગયા ને પોતાબેનને ભૂખ લાગી છે ફૂલે ફૂલ. કા પોતા ભૂખ લાગી ને? તો શું છે, દરિયો જો, આમાં દરિયો જોવા થાય છે. જો અહીંથી કેટલો મસ્ત વ્યૂ બતાય. અને તમે રેત હું તમને ખાલી બતાવું, એ રેત જોજો તમે, કારણ કે મેં હમણાં તમને કીધું કે ધોળો પથ્થર અહીંયા થાય, ઝીણી કાંકરી ને એવું બધું, એ પણ તમને બતાવું. અને અહીંનો દરિયો બહુ ખતરનાક એમ કહે છે બધા, કારણ કે સીધા અંદર જ ખેંચી લે. તો આપણે સીધા જ જઈએ પાણી પાસે, તો બતાવું તમને. અમારે કાવ્યાબેનને બીક લાગી પણ હાલે કાવ્યા. તો હાલો આપણે ફટાફટ જઈએ. અને કેટલું મસ્ત પાણી છે, કારણ કે આ સીધું અંદર જ ખેંચી લે એ રીતનો દરિયો છે, કારણ કે આમ સીધો ઢાળ જ છે, ખતરનાક દરિયો છે. જો કેટલો ઢાળ છે તમે જોઈ શકો વિડીયોમાં. અને આ લોકો બધા નાય છે, તો જબરજસ્ત. વાહ, થઈ ગયું.
કારણ કે આમાં નવાય નહીં, આગળ જવાય નહીં, કારણ કે સીધા જ અંદર ખેંચી લે, અંદર ખેંચી લે પછી બહાર નીકળવું બહુ મુશ્કેલ થઈ જાય. અને અહીંયા પણ પબ્લિક. ઓય હાલો બેન, તો પછી આમ તો આ રીતનું છે. ઓય બેન આમાં, કારણ કે નાના નાના બાળકોને લઈને અહીંયા બેસી જાય પછી પોઝિશન કેવી થાય કે વૈયા જાય પછી કે આમ થયું તેમ થયું એવી બધી પોઝિશન થાય. તો આ લોકો જો સમજતા નથી કોઈ કે પાછળ છોકરા રાખતા નથી. આ દરિયો એ રીતનો છે કે સીધા અંદર જ ખેંચીને વયું જાય. આ લોકો કોઈ સમજે નહીં તો શું કરવાનું, કારણ કે દરિયાની પોઝિશન જ એ રીતની છે. અને કાંઈ બાયું નાના નાના છોકરાને લઈને બેસી જાય, સમજે નહીં. એ બધા એ લોકોને એક સાઈડ કાઢ્યા બધાને. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને કેવી મજા આવી જોઈજો, કારણ કે આનું લોકેશન એટલું જોરદાર છે. અને એ લોકોને આપણે ખીજાવવું પડ્યું કે તમે છોકરાઓને પાછળ લઈને બેહો, કારણ કે હમણાં હમણાં આપણે એવા કિસ્સા સાંભળ્યા છે કે આ રીતે દરિયામાં નાતા હોય અને છોકરા તણાઈને વ્યા જાય, એવા કિસ્સા સાંભળ્યા. પણ આ લોકો કોઈ સમજે નહીં, એટલે બધાને મજા આવે કે આપણા છોકરા નાય, પણ નાય નહીં, કારણ કે આમાં ક્યારે દરિયો ખેંચીને વયો જાય એનું કાંઈ નક્કી હોય નહીં. તો જો આ રીતની પોઝિશન, હવે આ રીતમાં આટલા પાણીમાં તરત જ છોકરાને ખેંચીને વયા જાય. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે કોઈને અંદર જવા દેવા નથી આપણા છોકરાઓને, અને ફટાફટ આપણે નીકળી જવાનું છે, કારણ કે આ રુદ્ર સ્વરૂપ દરિયો છે અને બહુ ગજબનું છે, કારણ કે અહીંયા છોકરાને અંદર એન્ટર થવા દેવાય નહીં. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેટલો મસ્ત વ્યૂ છે મસ્તરામ ધારાનું, જોરદાર વ્યૂ છે. તો આપણે પાણી નહોતું ત્યારે જો આપણે સામે ફોટા પાડેલા છે ઓલી જગ્યાએ, પણ અત્યારે ત્યાં પાણી છે એટલે ત્યાં જવાય નહીં. અને હવે સીધું નીકળી જવાય ઘર ભેગું ફટાફટ, કારણ કે દરિયો બધાએ જોઈ લીધો છે. જોઈ લીધો બધાએ દરિયો, દર્શન કરી લીધા. કોઈને બાકી છે દર્શન કરવાના? હે, અહીંયા કોઈ દરિયા પાસે જાતા નથી, આગા આગા ઉભા.
ખાડા વાળો છે દરિયો, પણ કેટલો આમ.
તો એ તો વાત છે, આનું રુદ્ર સ્વરૂપ છે, રુદ્ર સ્વરૂપ. જો તમે કેટલા જોરદાર મોજા આવે છે. ચાલો ફટાફટ આપણે નીકળી કરીએ અને વ્યા જઈએ ઘરે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી.
ચાલો, અત્યારે આપણે આવી ગયા છે અને કેટલા મસ્ત મોજા આવે છે. આવો આવો. તો જો આપણે ભાઈ બહેનો મળી ગયા છે અહીંયા, કારણ કે આપણે હારે હીરા ગયા હતા, કારણ કે આજ ફરવા આવ્યો હોય અને આજે જાગરણ, કાલે જાગરણ હતું અને આજે જાગરણનો વળતો દિવસ છે. અને બસ ફટાફટ આપણે નીકળી જઈએ.
તો બસ હાલો, આપણે હવે ફટાફટ નીકળી જઈએ ઘરે અને કારણ કે થઈ ગયું છે મોડું થોડુંક ને કારણ કે દરિયો જોવામાં બહુ બધાને મજા આવી ગઈ, એટલે આપણે ફટાફટ હવે ઘરે નીકળી જઈએ સીધા, કારણ કે અમારા ચિરાગભાઈની ઉપર બેઠા છે અને પાછળ બધા આવે છે. અને તો મેડમ એમ કહે છે કે આપણે થાકી ગયા છીએ, તો ફટાફટ હવે નીકળી જઈ અને ને બસ તો હાલો હવે જઈએ આપણે, બધા બેઠા છે ત્યાં. અને
અમારે ચિરાગભાઈ થોડાક થોડાક થાકી ગયેલા છે દરિયામાં આટો મારવા. કેમ ચિરાગભાઈ આવ્યા નહીં? ચિરાગભાઈ, ફટાફટ આપણે વી આવે છે દરિયાની બહાર અને અમારા નાસ્તા પાણી બધા કમ્પ્લીટ ચાલુ છે. અમારે શાંતિભાઈ એમ જોવો તમે અહીંયા ચિરાગભાઈની બેટરી લો. તો હવે ફટાફટ નીકળી જઈએ ઘરે, કારણ કે વાગી ગયા તો 3, 3:30 જેવું થયું હોય છે. દરિયો તો હજી ઘૂઘવાટા કરે છે અને આપણે બધા નાસ્તો કરવા બેઠા છે. છોકરાઓને બધાને ભૂખ લાગી એટલે તો બસ નાસ્તો કરીને ફટાફટ ચાલો હવે ઘર ભેગા. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું પૂરો અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો બાય.